એવું પણ બની શકે આમ આદમી તરફથી બી ઓફર મળી શકે મને, કારણ કે કોઈ બી પાર્ટી હોય એ ચાહતી જ હોય કે કોઈ સારું સ્ટાર હોય કે કોઈ સારું નામના ધરાવતો વ્યક્તિ હોય અને સ્ટાર હોય અથવા તો પછી કોઈ સામાજિક કાર્ય.
રામ રામ, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, વાત કરીએ ચૈતરભાઈ વસાવા, જે તારીખ પર તારીખ વકીલો આપી રહ્યા છે અને સરકાર ચૈતરભાઈ વસાવાને છોડતી નથી. શું છે કારણ, આપણા વિડીયોમાં જોઈએ અને આ વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલનો નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, ઘણી તારીખો આપી વકીલોએ, પણ ચૈતરભાઈને હજી પણ છોડ્યા નથી. પહેલી તારીખ આપી, 5 તારીખ આપી, 29 તારીખ આપી, હવે પાછી 13 તારીખ પણ આપી છે કે 13 તારીખે જરૂર ચૈતરભાઈને છોડવામાં આવશે. મિત્રો, એક સમાજ માટે, આદિવાસી સમાજ માટે, એક દરેક સમાજ માટે એક લડી રહ્યા હતા ચૈતરભાઈ વસાવા, એક સારા કામ માટે કરી રહ્યા હતા, સારું કાર્ય કરી રહ્યા હતા. તો એમને પણ જેલમાં સરકારે જે વગર ગુને એમ કે એમના પર ગુનો દાખલ કર્યો છે. એક ગ્લાસથી કોઈ માણસ મરતો નથી, પણ લોકોએ કલમ પણ આખી ઉલટી મારી છે. એટલે જ્યારે આપણા જે ફિલ્મી સ્ટાર જે વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે, શું કહી રહ્યા છે ચૈતરભાઈ વસાવા વિશે અને જે એમની પાર્ટી આમ આદમી પાર્ટી છે એના વિશે શું બોલી રહ્યા છે, તો વિડીયો અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો વધુ વધુ શેર કરજો. આપણે વિડીયો બતાવો.
મોદી સાહેબ હતા ત્યારે ઓફર આવી હતી, એવું નથી એના પછી ઓફર નથી આવી, એના પછી બી ઘણી બધી ઓફર દરેક પક્ષમાંથી મને આવી જ છે અને આવી જ છે. અને અત્યારે જ્યારે પણ તમે વાત કરી કેજરીવાલ સાહેબની, તો કોઈ ઓફર માટે મને કોઈ ફોન નહોતો કર્યો એમણે, પણ ખાલી એમણે કીધું કે ભાઈ આવું તમે સારા કામ કરી રહ્યા છો તો તમારું નામના, તમારી નામના પણ બહુ સારી છે ગુજરાતમાં, તો એકવાર તમે મળો, આપણે મળીને રૂબરૂ વાત કરીએ. તો મેં પણ કીધું કે તમે ગુજરાત આવો તો તમે પણ આવો, ઓફિસે આપણે મળીશું. અને બીજું કોઈ રાજકીય બાબતમાં કોઈ વાત નથી. ના ના ના, સ્વાભાવિક છે. જો એક વસ્તુ હું તમને કહું, પહેલાં બી મને ઓફર્સ જેમ કે આવતી હતી એ રીતે કદાચ એવું પણ બની શકે આમ આદમી તરફથી બી ઓફર મળી શકે મને, કારણ કે કોઈ બી પાર્ટી હોય એ ચાહતી જ હોય કે કોઈ સારું સ્ટાર હોય કે કોઈ સારું નામના ધરાવતો વ્યક્તિ હોય અને સ્ટાર હોય અથવા તો પછી કોઈ સામાજિક કાર્યકર બહુ સારો હોય તો અમારી પાર્ટીમાં આવે તો સવાલ જ નહીં. કદાચ એમને બી એવું થતું હશે.
તો એ વિક્રમભાઈ જે ફિલ્મી સ્ટાર, એ વિક્રમભાઈ સાથે પણ એમની વાત થઈ હતી, જે આમ આદમીના પ્રેમ પાર્ટીના જે નેતા જે કેજરીવાલ, અને અમુક વિડીયો બતાવો. એ પત્રકાર શું બોલી રહ્યા છે એ તો થોડી અશબ્દની અશબ્દો વાપરી રહ્યા છે. અને જે ગ્લાસની વાત કરી છે, ગ્લાસની વાત, ગ્લાસ ફેંકવાથી કોઈ માણસને કોઈ માણસ મરતો નથી. અને એના જે આપણા લોકોએ, સરકારે અને આ જે કલમ લગાવી છે આપણે જે ચૈતરભાઈ વસાવા ઉપર અને એમને જેલમાં કેદ કર્યા છે, ત્યારે આ પત્રકાર શું બોલી રહ્યા છે તમે શાંતિથી સાંભળો અને વિડીયો વધુ શેર કરજો.
ખોટા એમ તમને કહું, રકઝક થઈ it's okay, સમજી શકાય.
હમ.
પણ પછી ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ અને છૂટો મોબાઈલ
હમ.
એ એના ઉપર ફેંકો, મારવા માટે જ ફેંકો એમ. પેલામાં પેલી વાત તો કે ભાઈ ચૈતર વસાવાનું પાછું આ પેલું આવું નથી, અનેક વખત એને લાફા બાફા હા એવું બધું કર્યા કરે છે.
પહેલી વાર.
એનાથી તમારી જાણ ખાતર આજે ને જે લોકો પોલિટિક્સના જાણકાર હોય એને ખબર હોય, પ્રજાને એમ લાગે કે આપણા માટે લડે છે, આપણા માટે નથી લડતા.
હમ. હમ.
કાર્યકરોનું મોરલ ઊંચું કરવા અને અધિકારી ઉપર ભૂરકી છાંટવા આવા બધા સીન સપાટા.
gopalitalia તેઓ હમણાં ધારાસભ્ય બન્યા છે, તે પણ સરકારને શું કહી રહ્યા છે અને એના વિશે જે કલમ કઈ છે અને આ સરકારે કલમ કઈ લગાવી છે એના વિશે કહી રહ્યા છે. તો મિત્રો વિડીયો વધુ શેર કરજો, વિડીયો પૂરેપૂરો જોજો જે ગોપાલભાઈ ઇટાલિયા શું કહી રહ્યા છે તો હું તમને વિડીયોના માધ્યમથી બતાવું.
એક ભાજપ માટેનો કાયદો ને એક આમ જનતા માટેનો કાયદો. ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાઓ, બળાત્કાર કરો, ડ્રગ્સ વેચો, દારૂ વેચો, જમીન પચાવો, કોઈ વાંધો નહીં, પાટીલ બચાવી લેશે, સંઘવી બચાવી લેશે. જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો પોલીસ તમને પકડી જશે. આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે? કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે. કાચનો ગ્લાસ ફેંક્યો એમાં 307 લગાવી દીધો. ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે, પણ ધારો કે ફેંક્યો તો ગ્લાસ ફેંકવાની કલમ કઈ હોય? તો ગુજરાતમાં બે કાયદા છે. ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માફ છે, ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો ગુનો છે.
જિંદાબાદ મુર્દાબાદ કાયમ લડાએંગે જીતેંગે કાયમ જ કરવાનું છે. એટલા માટે કેમ છું, હવે એકતા બતાવો, હવે આવેદન નિવેદન બંધ, હવે લડેંગે જીતેંગે બંધ, હવે મુર્દાબાદ જિંદાબાદ બંધ. હવે જો આદિવાસીઓના અહીંયા હક અધિકાર છીનવાશે, એ તલાટી હોય કે કલેક્ટર શ્રી હોય, અમે છીનવી લઈશું એમની કુર્સી. તૈયાર છો ને બધા? એટલા માટે કેમ છું, આજે ભલે તમારી રજૂઆત હતી, અમે અહીંયા હાજર હતા એટલે આવી ગયા, પણ ક્યારે ચૈતર વસાવા ના પણ હોય, તમે બધા ચૈતર વસાવા છો, કોઈ પોલીસ બોલીસથી ડરવાની જરૂર નથી. પોલીસ આપણે એક દિવસે સીન સપાટા અને લાઠીચાર્જની વાત કરશે, પણ આદિવાસી છે ને અંગ્રેજો સામે પણ ઝૂક્યા નથી ને ઝૂકીશું નહીં.
જોઈએ મિત્રો વિડીયો. હવે મિત્રો એક બીજો વિડીયો બતાવું, જે કોઈ ભાઈ છે કઈ સમાજના છે તો આપણને કંઈ ખબર નહીં, પણ ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. ચૈતરભાઈ વિશે ખૂબ ખોટી વાત કરી રહ્યા છે, ખોટી બોલી રહ્યા છે. હું એ ભાઈને કહેવા માગું છું કે તારામાં જ જો તેવડ હોય તો પણ તું પણ એક નેતા બની શકે, પણ કોઈને નેતા બનવું બહુ અઘરું છે. લોકોના દિલ જીતવા એ પણ બહુ અઘરા છે. ઘણાને પણ નેતા બનવું છે પણ એમ બનાતું નથી. પણ આ ભાઈ બહુ જ વિરોધ કરી રહ્યા છે. હું વિડીયોના માધ્યમે બતાવું અને મિત્રો વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે ચૈતરભાઈ વસાવા વિશે, જે 13 તારીખના સરકાર શું છોડી મૂકશે એમને, 13 તારીખે છૂટશે કોઈ જામીન પર કે ભલે આદિવાસી સમાજ ગમે તે ભોગે એમને છોડાવશે. તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને મિત્રો વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો આવે. દરેકને હવે રજા લઈએ. જય માતાજી. નવા વિડીયો ફરી મળશું. હર હર મહાદેવ. જય માતાજી.
એક અપીલ કરું છું કે ચૈતરભાઈ વસાવા જે હંમેશા તમે જોયા જ હશે એમને ગાળામ ગાળી કરવી, દાદાગીરી કરવી, ટકાવારી ઉઘરાવી, સમાજના નામે રાજનીતિ કરવી, સમાજના નામે રાજનીતિ કરીને ફક્ત ને ફક્ત એમને મોટા બંગલા બનાવ્યા છે, ફોર્ચ્યુનર છે, થાર છે, એ વીઆઈપી ગાડીઓમાં ફરવું છે, સફેદ કપડાં પહેરીને ડેડિયાપાડાના સ્થાનિક પ્રશ્નો પર ધ્યાન ના રાખીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારો અંદર એમનો પ્રવાસ રહે છે. આ ડેડિયાપાડાના અંદર એક ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, એ કામ કરવાનું છોડીને ધારાસભ્ય ફક્ત ને ફક્ત સમાજના નામનો ઉપયોગ કરે છે, જેથી આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે અને સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દેજો. આ વિસ્તારના અંદર જે રીતે તમે આદિવાસી સમાજના દીકરા છો એ રીતે સંજયભાઈ પણ આ સમાજના એક આદિવાસી દીકરો છે અને અમારા જે ચંપાબેન છે જેમના જોડે તમે ના બોલવાના શબ્દ બોલ્યા છો, આ અમારે આક્રમક રીતે એટલે કહેવું પડે છે કે જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ત્યારે તમે સંજયભાઈ હોય કે ચંપાબેન હોય આ બધાને બદનામ કરો છો. એ દીકરી ચંપાબેન વસાવા જે આદિવાસી છે તેને તમે આટલા ખરાબ શબ્દથી બોલે, એક ધારાસભ્ય તરીકે તમને આ શબ્દ બોલવાનું શોભા પણ નથી આપતું, જેના લીધે ચૈતરભાઈ માફી પણ માંગવી જોઈએ, આખા સમાજ પાસે માફી માંગવી જોઈએ, આખા મહિલા જે આદિવાસી સમાજની મહિલાઓ છે જેમની જોડે પણ ચૈતરભાઈ માફી માંગવી જોઈએ.